તો ઓપરેશન સિંદૂર બાદ પ્રથમવાર સેનાની ત્રણેય પાંખ એકસાથે યુદ્ધાભ્યાસ કરશે. થલસેના, વાયુસેના અને નૌસેના સંયુક્ત રીતે યુદ્ધાભ્યાસ કરશે. ત્રિશુલ નામની આ એક્સરસાઇઝ પાકિસ્તાન સરહદને અડીને આવેલા રાજસ્થાન અને ગુજરાતના સરહદીય વિસ્તારમાં હાથ ધરાશે. ટ્રાય સર્વિસ એક્સરસાઇઝ ત્રીસ ઓક્ટોબરથી દસ નવેમ્બર સુધી યોજાશે. આ એક્સરસાઇઝને લઈ ભારતે નોટમ એટલે કે નોટિસ ટુ એરમેન જારી કર્યું છે, જેથી યુદ્ધાભ્યાસ દરમિયાન એરસ્પેસમાં કોઈપણ પ્રકારના નિયમોનું ઉલ્લંઘન ન થાય. હાલના વર્ષોમાં પ્રથમવાર પશ્ચિમી સીમા પર ભારતની ટ્રાય સર્વિસ એટલે કે સેનાની ત્રણેય પાંખો એકસાથે યુદ્ધાભ્યાસ કરશે. આ એક્સરસાઇઝ એવા સમયે થઈ રહી છે કે શુક્રવારના જ રક્ષામંત્રી રાજનાથસિંહે રાજસ્થાનના જેસલમેરમાં ભારતીય થલ સેના ત્રણ દિવસીય કમાન્ડર્સ કોન્ફરન્સને સંબોધન કર્યું. આર્મી કમાન્ડર્સની કોન્ફરન્સ વચ્ચે જ સેનાના દક્ષિણ પશ્ચિમ કમાન્ડે શુક્રવારના પાકિસ્તાનને અડીને આવેલા સરહદી વિસ્તારમાં થાર શક્તિ નામના ખાસ યુદ્ધાભ્યાસ કરી લશ્કરી તૈયારીઓને વધુ તીવ્ર બનાવી છે.